વાત કરીએ આગળ, ધારાસભ્ય BhagvanBaradના સસ્પેન્શનનો મામલો. ગુજરાત HighCourtએ ચૂંટણી પંચની ઝાટકણી કાઢી છે. તો ગુજરાત HighCourtએ ઇલેક્શન કમિશનની ઝાટકણી કાઢી છે અને તીખા સવાલો કર્યા છે. ઉતાવળમાં પેટા ચૂંટણી જાહેર કરવાની શું જરૂરિયાત હતી તે વાત કરી છે HighCourtએ. સ્ટે અંગે ખબર હોવા છતાં ચૂંટણી જાહેર કેમ કરી? ઇલેક્શન કમિશન એક સ્વાયત્ત સંસ્થા છે, ધારાસભ્યને પદેથી દૂર કરવાનો નિર્ણય લેવાની જવાબદારી કોની? ન્યાય વિશે વાતચીત કરવા માટે સંવાદદાતા મેહુલ દેસાઈ અમારી સાથે જોડાયા છે. મેહુલ, HighCourtએ જે રીતે ઇલેક્શન કમિશનને ફટકાર લગાવી છે, શું વિગતો, આગામી સમયમાં કેવા પ્રકારના પગલાં લેવાઈ શકે છે?
બિલકુલથી, જે જુહી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે ઇલેક્શન કમિશનને એફિડેવિટ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. ભગવાન બારડનું જે સસ્પેન્શન થયું અને તલાલા બેઠક જે ખાલી પડી તેની અંદર સ્ટે હોવા છતાં પણ શા માટે ઉતાવળે નિર્ણય લેવામાં આવ્યો તેના સંદર્ભમાં પ્રશ્નો છે તે પ્રશ્નો કરવામાં આવ્યા છે. કોના દ્વારા જે પગલાં લેવામાં આવ્યા છે અને જે તલાલા બેઠક પર ખાલી પડવા માટેનું જે કારણ છે જે ભગવાન બારડનું સસ્પેન્શન, તો સસ્પેન્શનની જવાબદારી કોની છે તેને લઈને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. ઇલેક્શન કમિશન એક સ્વાયત્ત સંસ્થા છે, તો આ સંસ્થા આ ઉતાવળે કેમ, શા માટે પગલું ભરવામાં આવ્યું તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક HighCourt દ્વારા જે પ્રશ્ન છે તે ઉપસ્થિત કરવામાં આવ્યો છે. મુખ્યત્વે હવે આગામી દિવસોની અંદર જે પણ કાર્યવાહી થશે તેના સંદર્ભમાં પણ મહત્વના મુદ્દાઓ જે છે તેમને એફિડેવિટની અંદર રજૂ કરવાના રહેશે. ઇલેક્શન કમિશનને એફિડેવિટ રજૂ કરવા માટે HighCourt દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે અને જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે ઇલેક્શન કમિશનને આટલે ઉતાવળે શા માટે પગલાં લેવાની જરૂર પડી તેનો પણ એક પ્રશ્ન છે તે ઉપસ્થિત કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે સસ્પેન્શન થયું છે અને સસ્પેન્શન બાદ જે ઝડપથી જે જે નિર્ણય લેવામાં આવ્યો, જે રિપોર્ટ કરવામાં આવ્યો કેન્દ્ર સરકારમાં ઇલેક્શન કમિશનમાં, તો તે ઇલેક્શન કમિશનમાં જે જે રિપોર્ટ થયો અને રિપોર્ટના આધારે જે પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી તેમાં ક્યાંક ને ક્યાંક ઉતાવળ થઈ હોય તેવું હાલ તારણ છે તેવું જ HighCourtને જણાઈ રહ્યું છે. અને તેના સંદર્ભમાં જ ઇલેક્શન કમિશનને આ બધા પ્રશ્નો સાથે એફિડેવિટ રજૂ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. જેની અંદર જે તલાલા બેઠકને લઈને જે ભગવાન બારડને સસ્પેન્ડ કરવામાં આવ્યા તે પણ મહત્વનો મુદ્દો છે અને તે સસ્પેન્શનની પ્રક્રિયા કોણ સસ્પેન્ડ કરી શકે છે, તેની સત્તા કોને છે તેના સંદર્ભમાં પણ માહિતી આપવા માટે કહેવામાં આવ્યું છે.
જી
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ.